ચેન્નઈ અને ગાંધીનગરની કંપનીઓએ તરેદાર વાહન વિકસાવ્યું. ચેન્નઈ આધારિત કેએએલએમ રોબોટિક્સ અને ગાંધીનગર આધારિત રુદ્રમ ડાયનેમિક્સ કંપનીઓએ સંયુક્ત રીતે દેશી તકનીકથી ત્રિમાત્રીય છાપવાળું તમામ પ્રકારના ભૂમિ વાહન વિકસાવ્યું છે, જે રેતી પર સરળતાથી કાર્ય કરી શકે છે. આ વિકાસની જાહેરાત તાજેતરમાં થઈ, જેમાં બંને કંપનીઓના વૈજ્ઞાનિકો અને ઇજનેરોની ટીમે કેટલાક મહિનાઓથી આ પ્રોજેક્ટ પર કામ કર્યું હતું. આ વાહન ભારતની સેના અને અન્ય ક્ષેત્રો માટે ઉપયોગી સાબિત થશે, ખાસ કરી મુશ્કેલ ભૂપ્રદેશોમાં. આ વાહનના મુખ્ય ઘટકોમાં ત્રિમાત્રીય છાપી મશીનથી બનાવેલા ભાગોનો સમાવેશ થાય છે, જે તેને હલકું અને મજબૂત બનાવે છે જ્યારે તે રેતી, કાંટા અને અન્ય મુશ્કેલ સપાટીઓ પર ચાલી શકે છે. કેએએલએમ રોબોટિક્સના વહીવટી અધિકારીએ જણાવ્યું કે આ દેશી પહેલ ભારતની આત્મનિર્ભરતા માટે મહત્વપૂર્ણ છે, કારણ કે તે વિદેશી નિર્ભરતા ઘટાડશે અને સ્થાનિક ઉદ્યોગને પ્રોત્સાહન આપશે. રુદ્રમ ડાયનેમિક્સના નેતૃત્વમાં કોનાર્ક રાયે પણ આ સહયોગને સ્વાગત આપ્યું, જે ભારતીય સેના સાથેના અગાઉના પ્રયાસો પર આધારિત છે. આ વાહન સેના માટે ગુપ્તચર અને વિગત સંગ્રહ માટે ઉપયોગી રહેશે, જે માનવ જીવનને જોખમમાં મૂક્યા વિના કાર્ય કરશે. ઉદ્યોગ જગતમાં વિકાસને સ્વાગત મળ્યું છે અને નિષ્ણાતો માને છે કે આ ભારતીય રોબોટિક ક્ષેત્રને આંતરરાષ્ટ્રીય સ્તરે મજબૂત કરશે. આગામી તબક્કામાં વાહનનું ક્ષેત્રીય પરીક્ષણ અને સુધારણા કરવામાં આવશે, જેના પછી તે સેના અને બિનસૈન્ય ક્ષેત્રોમાં ઉપલબ્ધ થશે. આ પ્રયાસ ભારતના રક્ષા ક્ષેત્રમાં આત્મનિર્ભર ભારત અભિયાનને વધુ મજબૂત કરશે, જેમાં બિનમાનવીય વાહનોની માંગ વધી રહી છે.